આણંદ જિલ્લાના રાસનોલ તાબેના મકનપુરામાં હરસિદ્ધિ માતાજીના મંદિરે પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 31 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન ફક્ત એક જ રૂપિયામાં દીકરીના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સમાજના આગેવાનો અને રાસનોલ ગામના સરપંચ શ્રી શંકરભાઈ મગનભાઈ પરમાર, ગાદીપતિ શ્રી ગૌતમરામ મહારાજ, ભરવાડ સમાજના મફતરામ મહારાજ જેવા સંતો દ્વારા દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. તેમજ 11,100નું દાન દરેક દીકરીઓને આપવામાં આવેલ. તેમજ મકનપુરા હરસિદ્ધિ ગ્રુપ મારફતે દરેક દીકરીઓને બેગનું દાન પણ આપવામાં આવેલ. જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ખડાણા સંચાલિત પ્રમુખ શ્રી કે.એમ. ઠાકોર સાથે શ્રી અરવિંદભાઈ ગોહેલ મલિયાતજ, જયંતિભાઈ ચૌહાણ સરપંચ, મહામંત્રી ગલાભાઈ ગોહેલ, સમાજસેવક રાજુભાઈ સોલંકી, સમાજસેવક રાસનોલ સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગણપતસિંહ પરમાર, હરસિદ્ધિ ગ્રુપ જસવંતસિંહ પરમાર, ભગવાનસિંહ પરમાર, હરસિદ્ધિ માતાજીના ભુવાજી બચુભાઈ પરમાર, ખંભોળજ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાન મેહુલ સોલંકી, વિજયસિંહ પડિયા તથા સુખાભાઈ વાઘેલા સાથે સમાજસેવક તરીકે ફરજ બજાવતા સમાજના આગેવાનો, વડીલો, યુવા પેઢીએ સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ખડાણા સંચાલિત પ્રમુખ શ્રી કે.એમ. ઠાકોર, ગામ રાસનોલના આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરનાર સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ રાસનોલના પ્રમુખ ગણપતસિંહ પરમારે ક્ષત્રિય સમાજના આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.
સમાજનો એક જ મેસેજ છે કે સમૂહ લગ્નની અંદર જોડાવ અને ખોટા ખર્ચા નાબૂદ કરો. સમાજના શિક્ષણ માટે, આ સમાજના દીકરા દીકરાઓના શિક્ષણ માટે વાળો અને ખોટા ખોટીઓ નાબૂદ કરી સમાજના એક મંચ અને એક મળતા થઈ અને સમાજને સાથ અને સહકાર આપે અને આવા સમૂહ લગ્નની અંદર સાથ અને સહકાર આપે એવી મારી અભિલાષા.